હાલો મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છીએ આબુ અંબાજી. અને તમે આબુ અંબાજી પહોંચતા પહોંચતા જે Road trip છે, તો પૂરી રોડ ટ્રીપનો આપણે વિડીયો જોશો અને રોડ ટ્રીપનો આનંદ માણશો. તો મિત્રો, જો તમે જોઈ શકો છો કે આપણે નીકળી ગયા છીએ આબુ અંબાજી જવા માટે. આ છે અમદાવાદ એક્સપ્રેસ હાઈવે, જ્યાંથી આપણે એક્સપ્રેસ હાઈવે થઈ અમદાવાદથી હિંમતનગર અને ખેડબ્રહ્મા થઈ અને આપણે અંબાજી જશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે ખેડબ્રહ્મામાં અંબાજી માતાજીનું જે મંદિર છે ત્યાંના પણ દર્શન કરશું અને પૂરી પૂરી ટ્રીપનો આનંદ માણજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હાઈવે એકદમ બહુ જ ખૂબ જ સરસ બનેલો છે અને એકદમ સેફટી અને સારી રીતના તમે ગાડી આપણે ચલાવી શકીએ છીએ. અમદાવાદ એક્સપ્રેસ હાઈવે જે છે, vadodara Ahmedabad express highway. તો વિડીયો જોતા રહેજો અને લાસ્ટ સુધી, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આગળ આપણે ખેડબ્રહ્મામાં જે અંબાજી માતાજી છે તેના પણ દર્શન કરશું. અને તમે જોઈ શકો છો કે આજુબાજુના જે લેન્ડસ્કેપના દ્રશ્યો છે તે પણ તમે જોઈ શકશો જ્યારે આપણે Idar પહોંચશું ત્યારે. અને અમદાવાદ પહોંચતા પહોંચતાના પણ દ્રશ્યો આપણે જોશું રોડના, અને ખૂબ જ સરસ Road trip છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. ધન્યવાદ.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે હવે અમદાવાદ પહોંચવા જ આવ્યા છીએ અને થોડી જ વારમાં આપણે અમદાવાદ પહોંચી જશું. અને મિત્રો, વરસાદ પણ શરૂ થઈ ગયો છે થોડો થોડો. અને તમે જોઈ શકો છો કે અમદાવાદનો ખૂબ જ સુંદર નજારો. અમદાવાદ આપણે એક્સપ્રેસ હાઈવેથી ઉતરી ગયા છીએ અને જે હિંમતનગર સાઈડનો જે અમદાવાદનો રિંગ રોડ છે, આપણે અમદાવાદનો રિંગ રોડ થઈ અને આપણે નીકળી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે અમદાવાદનો રિંગ રોડ હાઈવે જે બનેલો છે તે બહુ જ ખૂબ જ સરસ રીતે બનેલો છે અને અમદાવાદ જે બહુ જ ખૂબ જ સુંદર શહેર તમને દેખાઈ રહ્યું છે. ત્યાંથી આપણે નીકળી રહ્યા છીએ અને થોડી જ વારમાં પછી આપણે તમે જોઈ શકો છો કે બહુ જ સરસ અમદાવાદનો રિંગ રોડ બનેલો છે અને હળવો હળવો વરસાદ પણ પડી રહ્યો છે. તેને લીધે ખૂબ જ સરસ દ્રશ્યો દેખાઈ રહ્યા છે અમદાવાદ રિંગ રોડ પરના. તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આગળ Ambaji માતાજીના પણ ખેડ બ્રહ્માના દર્શન થશે, તો લાસ્ટ સુધી વિડીયો જોજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આબુ અંબાજીના રસ્તા તરફ જઈ રહ્યા છીએ અને આ અમદાવાદથી હિંમતનગર જવાનો રસ્તો છે. તો વચમાં એક ગામ આવ્યું છે તે આ તમે જોઈ શકો છો. અને સામે જે રોડ છે તે પણ એકદમ સરસ રીતના બનેલો છે. તો તમે જોઈ શકો છો કે ગાડી આપણે સારી રીતના ચલાવી શકીએ તેવો રોડ છે અને રોડ પણ એકદમ સેફ્ટીવાળો અને સરસ બનેલો છે. તો આપણે ત્યાંથી નીકળી રહ્યા છીએ હિંમતનગર સાઈડ અને હિંમતનગર થ્રુ રોડ થઈ અને આપણે આબુ અંબાજી પહોંચશું. અને મિત્રો, તો મારા આ વખતેના જે આબુ અંબાજી પછી રાજસ્થાન અને રામદેવરાના પણ વિડીયો આવશે, જે તમે આગળ જોઈ શકશો પછી. તો બધા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે Idar પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં આપણે Idar પણ પહોંચી જશું. તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મિત્રો, આપણે Idar પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો પાછળનો નજારો પહાડોનો, જે ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે. આ Idar ના જે પહાડો છે તે તમે જોઈ શકો છો, Idar ના પહાડોના દ્રશ્યો. અને તમે જોઈ શકો છો કે Idar ખૂબ જ સુંદર શહેર છે, તેના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. અને પહાડ એકદમ અદ્ભુત અને સુંદર લાગી રહ્યો છે. અને તમે જોઈ શકો છો કે માઉન્ટ આબુ 133 કિલોમીટર અને ખેડ બ્રહ્મા 22 કિલોમીટર અહીંયાથી દૂર છે. અને તમે જોઈ શકો છો Idar નો જે પહાડના દ્રશ્યો છે તે ખૂબ જ સરસ લાગી રહ્યા છે. અને આપણે હવે પહોંચી ગયા છીએ જે Idar છે ત્યાં, જે એક બહુ જ મોટું તળાવ છે ત્યાં. અને આપણે થોડી વાર અહીંયા બેસી અને અહીંયા નો આના નજારાનો આનંદ માણશું. સુંદર દ્રશ્ય તમે જોઈ શકો છો. તો આપણે હવે પહોંચી તો આપણે Idar ની બહાર જે તળાવ છે ત્યાં આપણે રોડ ઉપર જે ઊભા રહ્યા છીએ અને તમે જોઈ શકો છો કે પાછળ પહાડનો નજારો બહુ સુંદર દેખાઈ રહ્યો છે. અને ચોમાસાને કારણે આજુબાજુ જે હરિયાળી દેખાઈ રહી છે અને જે તળાવનો ખૂબ જ સુંદર નજારો છે એ તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જ્યારે Idar તરફથી ચોમાસામાં નીકળો ત્યારે અહીંનો નજારો માણી શકો છો. અને તમે જોઈ શકો છો કે રોડમાં ઉપરથી બહુ જ સુંદર ચારો તરફનો દ્રશ્યો દેખાઈ રહ્યા છે. અને તમે જોઈ શકો છો તળાવ પણ બહુ જ સુંદર દેખાઈ રહ્યું છે. અને આજુબાજુના દ્રશ્ય તમે જોઈ શકો છો કે એકદમ લીલોતરીવાળા ગ્રીન થઈ ગયા છે અને વરસાદ પણ પડી રહ્યો છે. તો તમે જોઈ શકો છો આજુબાજુના દ્રશ્યો જે હરિયાળી દેખાઈ રહી છે એને લીધે તળાવ અને પહાડોના દ્રશ્ય પણ Idar માં જે છે તે બહુ સરસ લાગી રહ્યા છે. તો મિત્રો, આ નજારાનો આનંદ માણો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણે ખેડબ્રહ્મામાં જે Ambaji માતાજીનું મંદિર છે ત્યાં પહોંચી ગયા છીએ અને આજુબાજુનો નજારો પણ તમે જોઈ શકો છો. આપણે મંદિર બહુ જ સુંદર અને ભવ્ય છે. અને હવે આપણે Ambaji માતાજીના દર્શન કરશું અને આપણે હવે Ambaji માતાજીના મંદિરના ગેટ સુધી પહોંચી ગયા છીએ અને મંદિરમાં આપણે દર્શન કરવા માટે માતાજીના દર્શન કરશું.
તો બહુ જ સારી રીતના દર્શન થઈ ગયા છે અને હવે આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ. તો મિત્રો, તમે અહીંયા રાત્રિ રોકાણ પણ કરી શકો છો અને અહીંયા રાત્રિ રોકાણની સુવિધા છે. અને તમે જોઈ શકો છો કે અહીંયાનું બહુ જ મોટું પાર્કિંગ છે. આ તમે જોઈ શકો છો પાર્કિંગ છે અને અહીંયા ગાર્ડન છે, તે પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, મારી આ રોડ ટ્રીપમાં લાસ્ટ સુધી જોજો અને તમને રોડ ટ્રીપનો આનંદ આવશે વિડીયો જોવામાં. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને જે મારા આગળના આબુ ambaji પછી રાજસ્થાનની ટ્રીપ છે તેના પણ વિડીયો આવશે. તો મિત્રો, તે વિડીયો પણ જોતા રહેજો. અને તમે આપણે હવે ફરીથી રોડ ઉપર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે ચોમાસાના લીધે આજુબાજુના રોડના દ્રશ્ય પણ ખૂબ સરસ લાગી રહ્યા છે. અને હવે આપણે રોડ ઉપર ફરીથી આપણે આબુ ambaji તરફ આગળ વધી રહ્યા છીએ. આજુબાજુના દ્રશ્યોનો આનંદ માણો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આબુ ambaji જવા તરફનો રસ્તો શરૂ થઈ ગયો છે. તો હવે બહુ જ સુંદર દ્રશ્યો રોડ ટ્રીપના દેખાશે. અને હવે આપણે આબુ ambaji તરફ આગળ વધી રહ્યા છીએ. તો ચારો તરફનો જે નજારો છે, તે દ્રશ્યો છે, તે ખૂબ જ સરસ રીતના તમે જોઈ શકશો. અને વળાંકોવાળા જે રોડો છે તેની પર આપણે આગળ વધી રહ્યા છીએ ને ખૂબ જ સુંદર દ્રશ્યો છે, જે તમે દ્રશ્યો તમે જોઈ શકો છો. અને હવે આપણે રોડ ઉપર આગળ વધી રહ્યા છીએ અને થોડી જ વારમાં હવે આપણે આબુ ambaji જે ambaji માતાજીનું મંદિર છે ત્યાં પહોંચી જશું. તો મિત્રો, મારો આ વિડીયો લાસ્ટ સુધી જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તમે જોઈ શકો છો કે હવે જે અરાવલીની પહાડીઓ છે તે સામે હવે દેખાવાની શરૂ થઈ ગઈ છે, જે ચોમાસાના લીધે બહુ સુંદર દ્રશ્યો દેખાઈ રહ્યા છે. અને હવે આપણે થોડી જ વારમાં ambaji માતાજીના દર્શન કરશું, તેના પણ આગળ વિડીયો આવશે જ્યાં આપણે ગબ્બરના પણ દર્શન કરશું. અને આના પછીનો નેક્સ્ટ વિડીયો પણ તમે જોજો, જે તમને માતાજીના દર્શન પણ થશે. અને એના માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને તમે જોઈ શકો છો કે આપણે આબુ અંબાજીની રોડના ટ્રીપના વિડીયો જોઈ રહ્યા છીએ અને સામે અરાવલીની પહાડીઓ શરૂ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આજુબાજુ આ જે પહાડોમાંથી રોડ બનાવેલા છે તે બહુ જ સુંદર દ્રશ્યો દેખાઈ રહ્યા છે ચોમાસાને લીધે. અને થોડી જ વારમાં હવે આપણે આબુ અંબાજી પહોંચશું અને તમે પહાડોના દ્રશ્યોનો આનંદ માણી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો કે બહુ જ સુંદર દ્રશ્યો જે હરિયાળીના ચોમાસાને લીધે થઈ ગયા છે, જે અરાવલીની પહાડીઓ છે તેના અને આજુબાજુના રોડ બહુ જ સુંદર લાગી રહ્યો છે. આ આપણે આબુ અંબાજી તરફ જઈ રહ્યા છીએ તેનો રસ્તો છે અને આજુબાજુના દ્રશ્યો તમે જોઈ શકો છો પહાડીઓના, જે એકદમ ગ્રીન ગ્રીન હરિયાળી થઈ ગઈ છે. તો લાસ્ટ સુધી વિડીયો જોજો અને વિડીયોનો આનંદ માણજો. તમે જોઈ શકો છો એકદમ સુંદર પહાડી દેખાઈ રહ્યા છે અને તેમાંથી રોડ બનાવેલા છે. તો હવે આપણે થોડી જ વારમાં અંબાજી માતાજીના મંદિરે પહોંચી જશું. વિડીયોમાં જોડાયેલા રહેજો અને લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો. તો મિત્રો, આપણે આબુ અંબાજીમાં અંબાજી માતાજીના મંદિરે બસ થોડી જ વારમાં પહોંચશું અને તમે સામે જ જોઈ શકો છો કે તેનો ગેટ પણ આવી ગયો છે. અને આપણે હવે બસ થોડી જ વારમાં માતાજીના દર્શન કરશું. તો આના પછીના વિડીયોમાં આપણે માતાજીના દર્શન કરશું અને જે આપણે ગબ્બર પહાડ છે ત્યાં માતાજીને ના પણ દર્શન કરવા માટે જશું. તો આના પછીનો પણ વિડીયો જોજો અને આ મારો વિડીયો પણ લાસ્ટ સુધી જોજો. અને તમે જોઈ શકો છો કે આપણે હવે અંબાજી પહોંચી ગયા છીએ. અંબાજી જે શહેર છે ત્યાં આપણે શહેરમાં એન્ટ્રી થઈ ગઈ છે અને આજુબાજુના જે બહુ ખૂબ જ સુંદર શહેર છે અને આપણે આ તરફ અંબાજી મંદિર છે ત્યાં આગળ વધી રહ્યા છીએ.
તો થોડી જ વારમાં આપણે મંદિર સુધી પહોંચી જશું અને તમે જોઈ શકો છો કે સામે જ દેખાઈ રહ્યું છે Ambaji માતાજીનું મંદિરનો જે રોડ છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. અને આપણે અહીંયા રૂમ પણ રાખી લીધી છે અને બધો સામાન મૂકી અને પછી આપણે માતાજીના દર્શન કરશું. અને તમે જોઈ શકો છો કે આપણે મંદિર સુધી પહોંચી ગયા છીએ હવે. અને તમે લાસ્ટ સુધી વિડીયો જોવા માટે ધન્યવાદ. અને અમારો આ વિડીયો જે રોડ ટ્રીપનો હતો આબુ અંબાજીનો, તે તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર જણાવજો અને મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો.